હું બહાર જઉં છું ફરવા, લાય મારો ઢેલો.
લ્યો તાન તમારે ઠેલું અને મને લઈ જાઓ તાણ.
ફરવા જઉં છું હો. ના તા ના તો તું અત્યારે જા ને, જેનો છે તું અત્યારે પોણી વાર તમાકુ બમાકુ હું જાઉં છું, પણ હું તું મોટો થયો એટલે જજે.
હાર હેડો તાણ હો.
હા હા આવજે.
હાર આવજો તાણ હો.
અને પોણી રપત પડે પેલા મોટા જેલા બોલાવજે.
હવે તો હું બોલાવી દઉં ભાઈને.
અલે ભૂરા,
હા,
કાકો શું છે? કાકો દેખાતા નહીં.
બાપો તો જ્યાં છે ફરવા તાણ.
હા, સાના જ્યાં
આજ તો ચાર દાડા થયા ફરવા જે.
ચાર દાડા થયા
ઓ આજ આવવાનું કહેતા હતા તે ક્યાં હો આવવાના છે એમ કહેતા હતા.
એવું કહેતા હતા.
ઓહો, એટલે તમારે વાટ જોઈ રહ્યો તો બે દાડાથી તમને ફોન કરું પણ લાગતો નહીં કે એમ કઈ ગયા હતા કે
હમ હા, મારો ફોને બગડી ગયો હતો પાછો.
એટલે હું બે ત્રણ દાડા જોયા પણ દેખોણ ના કીધું. બાપુ કઈ ગયા હતા કે ઈકન કે કોમ હોય તો બોલાવી દેજે.
એટલે મારે થોડું કોમ હતું તે થોડા દાડા બહાર હતો.
એટલે હું જોયું પણ ના તમે દેખોણ. એટલે પછી કીધું થોડું કોમ આયા ભાગવાનું છે અને પાવાનું કઈ ગયા છે, મને આવડતું નહીં, મારે હાર જવાનું હતું કે તે કીધું ઓન કે કહેતો તો દાદા તે કોમ કરશો તાર અમે તમારે બે ત્રણ દાડા તો રહેવું જ પડશે હોય છે કઈ આવું નહીં તાણ જવું.
હમ હા હા, રહેવું પડશે.
એ કહેતા હતા આજે આવવાનું પણ હજી બે ત્રણ દાડા લાગશે એવું લાગે છે. તેના તો પેલું પાણી વાળવા છે તમાકુ તે વાળી આવો છો?
પોણી વાળવાનું છે.
ઓહો, વાળવાનું છે હું ભાગી નાખું પણ હાર જવું કે.
હા તો હતો ને, હું પોણી તો પૈ આવું હે.
હા તો તાણે પાણી એટલું પડી જાય, હું એ મને નહીં ફાવતું એટલે હરીએ હું એટલે કે રોળો ભાગું થોડો. હા
હા તો કશો વાંધો નહીં, આ પાવડો હું લઈ જાઉં બરોબર.
હા, લઈ જાઓ તમે તાર.
તમાકુ જ પાણી છે ને?
હવે તમાકુ એકલી પાવાની છે આપણે.
હા તો હું તમાકુ પૈને આવું તને.
હવે પૈ ના આવતા.
રોડો ભાગ તું.
હા, હું ભાગું એટલી કર.
હા રે. એ ભૂરા, ભૂરા, અલે આ ઊંઘી રહ્યો ભૂરા? નિહાર જઈને આવ્યો?
આજે આજ આવીને ઊંઘ્યો તો.
હા,
ઓહો, જઈને આયા?
કઈ ના આવ્યો. પેલામાં બે દાડા થયા અને પાછા આ જવું પાય છે, જે અધૂરું છે અને પોણી બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું?
તાણ હા કઈ લાગે મને તો સાના બાના કાકો પછી.
લે તારે આ કહેતા હતા કે આવું છે આવું છે એવા સમાચાર મળ્યા હતા. આપડા કીધું તું પેલા ફોન આવ્યો તો કે તે કી કે આવશી આજે આવી જાય એમ કીધું.
ઓવા ઓવા આવશે હમણાં એમ.
ઓ આવશી એમ કહેતા હતા. અરે પેલા દેખાય જો આયા.
અલે આ કાકો આવ્યો. અલે મારો કાકો આવ્યો. અલે કાકો આવ્યો.
અરે તું શેટારા શેટારા શેટારા, હા સરે છે તું આટલો ના લે, મને હા સરે છે,
શું થયું કાકા?
શું થયું બાપા?
મને હા સરે છે લે.
લે શું થયું કાકા?
શેનું થયું?
આ ઠેલો બેલો મેકી દે લે.
આજા છો કા?
હા હાજો છે, હા સરે છે. હા પાણી પાણી હાલો લે.
શું થાય છે
અલે હા સરે છે.
કાકા? પાડો બાડો દેખાતો નહીં કે?
અરે પાડો પાડો નહીં દેખાતો મને, હા સરે છે.
હા ઓવા, મને દવાખાને આમથી આમ હેડીને
હા ચાલ્યો.
લે બાપા.
આવ્યો.
પોણી પા, પોણી પા પૂરા.
હા હા, મને આ થયો છે, મને મોસો છે, મોસો ટાળિયા લો.
અલે ઉભા થો કાકા,
આ રહ્યો.
હા, અલ્યા તું મને અડે ને લે, ઊભો સંભળ કાઢવા દે લે.
ઉભા થો. ઊંઘો ઊંઘો કાકા, ઊંઘો
હાય હાય હાય, આ જેટલું
શું થયું છે
ઊંઘો.
લખીને આવ્યો.
બાપા?
હાય હાય હા
આ કાકાને શું જાત્રાએ મોકલ્યા હતા પૂરા?
પણ મને એવું ખબર હું તાર શીખર મોદા પડીને આયા છે.
ભાઈ, અલ્યા ભાઈ જોતો તે ફરવા જોતો તે મોદો પડીને આવ્યો, પાણી બદલો થયો તે.
હું ખાધું તું તા એ તો એવું
હા, પૂરીઓ ખાધી હતી, આટલી પૂરી ખાધી હતી.
સાટા વેરા ઓછા કર્યા હોય તો
હા, પૂરી એક જ ખાધી હતી, બીજી રોટલી હતી.
આ ગમે તે પણ આ સાટા વેરા કરીશ પાછા.
હા હા હા, આ શી ખબર હું આવ્યો
આ ખાવામાં જ એવું કોક આવી ગયેલું લાગે છે ઈવન.
આ જૂઠું બોલતા પણ સાટી સાટી ખાઈ ગયા પાછા.
તો કોઈ સમજણ નીકળો.
અરે
હા હા, પૂરી ખાધી હતી અને બીજું બટાકાનું શાક ખાધું તું.
હું ખાઈને આયા તા એવું તો
મેં વટોળા નહીં ખાધા.
ભાઈ હારું.
હા હા, તું કહું છું, આ ઓયથી આવ્યો ને હેડીને આવ્યો એ ગરમી લાગી.
હારું, હાચું બોલ, હાચું બોલ. હજી આ ખોટું જ બોલું તારે.
હા હા સર, તઈ મને અટતો ના ના પંખો નહીં કરતો, પાછી ઠંડી વાહે પંખો કરશે તો
પંખો બંખો કરું?
ઠંડી વાસે પાછી.
ઓવા પાછો
હું કઉ છું, આમ મોદા તો પડ્યા છે, નવા તો તે જઉં છું દવાખાને જઈ આવશું.
દવાખાન તો લઈ જ જવા પડશે ઓન.
તારે માં જોક કેવું કર્યું છે
ઓહો, દવાખાન તો લઈ જ જવા પડશે ઓન. પાછું હા સળે છે ને, શરદી નું ઉધરો ને એવું થઈ ગયું છે પાછું.
એટલે આ જોક કેવું કર્યું છે, આ બધું શું થઈ ગયા છે? હા, ઉશ્કર ખાવા નતું મળતું કોઈ જ્યાદા ઈ કણ
મળતું તું પણ રંધાતું તું મારું લક્ઝરી ઊભી રહે, પછી ઠેકો થાય કે રાતે બાર બાર વાગે ખાતા.
ઓન અત્યારે પાછું પેલો રોગ ચાલે છે,
તે પણ ખાવાનું તો એ પડીકો લઈને ખાઈ લેવા તો કેવું લે પૂછ્યા હતા.
હા, પડીકો ના ખવાય, પૈસાનો પડીકો આવે છે, બધું ઉધરો થાય વધારે.
ભેળસેળિયું આવે અત્યારે બધું.
હા
હા, એ વાત સાચી. હાલ તારું જે જી આવશું દવાખાને.
હા, ના, થોડા થોડી વાર રહીને જઈએ.
જવું તો પડશે, અત્યારે પાછો રોગ ચાલે પાછો.
અરે થોડી વાર ઊંઘો ના હોય તો પછી જઈએ.
થોડી વાર ઊંઘો, આરામ કરો. તઈ
હા, થોડી વાર રહીને જઈએ. અને પેલું પહી દેજે, પાછો આવ્યો તો તે પેલો.
એ તો પતી ગયું બધું, પૈ દીધું.
પૈ દીધું એ તો ટેન્શન નહીં લેવાનું, પૈ દીધું એ તો.
હા, નકર આપણે આપણે મોટી તમાકુ કરવા છે આપે.
અરે લાખ રૂપિયા તમાકુ કરશું તમારી.
કરશન બસ તાર.
તાણ
બસ એની ચિંતા
હા
કા ભત્રીજો જીવો સાજી.
ના કરો તમે, હાલ ઊંઘો.
હા, મને ખબર, મારો ભત્રીજો તો ખખડ ધજ છે.
તાણ એ ઊંઘો તાણ, અમે તમને દવાખાને લઈ જવા પડશે. તમે સાધન બાધન નું સેટિંગ કરીએ કો.
ભત્રીજા, તારે શું સાધન આવશે?
સાધન લઈને આવીએ, અમે તો દવાખાને લઈ જવાના છીએ.
સારું દવાખાને જશું હો.
તાણ બોલો બોલો બોલો.
હા, રાબાજ આવજો તાન. હું કઉ છું કે હાલું હોવાનો વધારે થયું એવું લાગે છે કે ના હોય તો હાલું પેલું હમણાં છે કે ફરવા જ્યાં છે કે તે આપલા રોગ ચાલે છે કે હાલ જે પેલા નીચે વચમાં નતો પેલો શેવો આવ્યો તો, અરે કોરોના એવા એવો રોગ ના પેલો નવો આવ્યો છે ને હમણાં એચપી એચપી કે નહીં
હા, હમ હમ રોગ ચાલે, કોરોના આવ્યો તો.
હા ભત્રીજા, ભુરાવ,
કેતા.
હા,
પેલો એચપી પેટ્રોલ પંપ તમે એક લક્ઝરી બી ખાધું તો બટાકાને પૂરી.
તમે તાર ઊંઘો, એ તો મારી વાત છે, તમે તાર ઊંઘી જાઓ, હાલ આરામ કરો.
અમારી વાત કરીએ છીએ તો એ હુઈ જો.
ના તો પેલા એચપી તો ખાધું તું.
એટલે હું કઉ છું ના તો સાધન બાધન કરીએ અને ના થોડા પૈસા લેતા આવજો, ઘેર તો નહીં એ તો પણ ના તો દવાખાને લઈ જાય, રિપોર્ટ બિપોર્ટ કરાવી દઈએ.
હા હમ
એવાનો છે કે વધારે થયું લાગે છે.
હા એ અરે બુરા, હું હમણાં કોમ ગયો તો તે થોડા પૈસા આયા છે, તે પૈસાનું સેટિંગ થોડું છે મારા પણ થોડા પડ્યા હોય તો કાઢજે થોડા.
હા હા, તો હું પછી કરીએ છે, તો હું પછી હાલ દે હોશ થશે એટલે હાલ દે. હેડો જી આવીએ આપણે, બરોબર.
હા તો વાંધો નહીં.
ભૂરાભાઈ,
હા
પેલા પેલો કાકાને થોડું વધારે છે અને બસ સ્ટેન્ડ થોડું આઘું છે, તો આપણે શું કરશું?
હમ હું કશું તાર કે અમારું છે કે વધારે થઈ જાય, આપણે લઈએ જવા પડશે કે દવાખાને?
તાત્કાલિક લઈ જવા પડશે.
એમ જ ને.
અને આપણા બંટીભાઈ આવે છે,
અરે વાહ, કે છે ના તો કોઈ
બાઈક આલો તો આપણે લઈ જઈએ ડાયરેક્ટ હોયથી ઇમરજન્સી લઈ.
હા, એમ જ કહું છું ને કે છે પેલા શું કહે છે,
બંટીભાઈ,
હા બોલો,
બાઈક આલો છો તો તમારું?
શું હતું છે?
અમારે થોડું ઇમરજન્સી હતું,
એવું છે એવું છે.
મારા બાપુ બીમાર પડ્યા છે કે તે દવાખાને લઈ જવા છે ઈવન.
હા તે લ્યો લઈ જતા હેડો. હું તો ડુંગળી પાવા આવ્યો તો તે તાર લઈ જો લ્યો હળો.
થોડું ઇમરજન્સી જેવું છે એટલે લઈ જઈએ છે.
પેટ્રોલ બેટ્રોલ જોઈ લેજો.
કશું હતું નહીં, પેટ્રોલ તો ચિંતા નહીં થાય, પેલા દવાખાનું પોકારો કે ચોક જતા રહેશી તો પાછા.
હા તે લે હટજો ભાઈ, આપણે હેળો.
હા,
હાલ લ્યો તાનો, હાલ લ્યો તાન. હું તો.
બે પૂરા
આવ લે હેળો.
બસ આટલાથી આપણે લઈ આવીએ, ઓન ઉપાડી લઈ આવીએ, બરોબર?
હા હેળો, લઈ આવીએ ને આવે તો જઈને હટજો. હા હેળો, હેળો ફટાફટ લઈ આવીએ.
ઝડપી લઈ આવીએ. હે તો ઝડપી હેડ, ઇમરજન્સી લઈ જવા પડશે,
એમ જ ને દવાખાને લઈ જઈએ
ઝડપી લઈ જવા પડશે પૂરા કાકાને દવાખાને.
ઓહો, એટલે જ ને વળી જઈએ તો ઉધરો કોઈ એટલે જ ને વળી.
ઉધરો છે કોઈ ના આવે ને, હા ના થઈ જાય.
હા ના એમ જ ને, એટલે ના હોય તો ફટાફટ દવાખાને લઈ જઈએ અને દાખલ કરી દઈએ ના હોય તો.
લઈ જઈએ.
એટલે જરા ઊંઘી રહ્યા લાગે છે તો
કાકા ઊંઘી ગયા લાગે,
ઊંઘી ગયા લાગે છે તો ઉધરો તો ખોય છે.
ઉધરો હોય છે પૂરા.
પપ્પા
હા ભૂરા,
અરે કાકા,
હેળો તાર
હા ભત્રીજા,
હેળો, બીજું તો કોઈ મળ્યું નહીં સાધન, પણ પેલું એક બાઈક મળ્યું છે તે ના હોય તો દવાખાને જતા આવીએ આપણે.
ભૂરા અત્યારે હાલ જવું છે.
તમારે હાલ જવું પડે.
ઓહો હાલ જ જવું પડશે.
પકડજે પૂરા, પકડ.
હા ભૂરા, ભૂરા, હા એ ભૂરા, એ ભૂરા,
હેળો પકડજો ભાઈ, ને કે ભોય શોખ પડી જાય.
પકડ.
ભૂરા સંપલ તો પહેરવા દે.
ચાલશે, કોઈ
એ સંપલ નહીં પહેરો,
હા ભૂરા, ભૂરા,
સંપલ નહીં પહેરવા, એ સંપલ હું પહેરવા છે?
ચાલશે,
ભૂરા સંપલ. હા હા
સંપલ નો કોઈ પેલો તો ઈકણ જઈને ઊંઘું જ છે આપડે.
સંપલ તો પછી લાવશું.
ભૂરા પથરા બે સંપલ આવ્યો સારું હતું.
એટલે કાકા તમને કોઈ થવા નહીં દઉં.
હા ભત્રીજા,
એટલે કાકા ચિંતા ના કરો, હું બેહ્યો છું, તમને કોઈ નહીં થવા દઉં.
હા ભત્રીજા, ભત્રીજા, હા
એ ભાઈ એ એ કોઈ થાય ના ભાઈ, હોશ થઈ
હા
સોનો રે સોનો રે,
જાય હેડો.
હા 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 આ હા સા સરસ ઊભો આવે.
કશું નહીં થાય પૂરા.
બીજું જ કોઈ થતું નહીં ને,
એટલે કશું
આના શરદી થઈ જાય છે.
બધું હોશ થઈ જાય હેડો.
આ બાઈક પડ્યું,
આ પકડ, તમે સલાઈ લે, હું પકડું છું હેડો.
આ પકડ.
અલે બાઈક ઉપર જવાનું છે.
તો બાઈક ઉપર સાધન કોઈ મળ્યું નહીં.
સાધન કોઈ નતું એટલે
આ કોકની તરસાની રિક્ષા નથી.
રિક્ષા કોઈ મળ્યું ના એટલે. ભાઈ બેસી જજો તમે, હેડજો. હેડો બેસજો,
અરે ઉભો
હાથે રહીને બેસજો. હા
બુરા પકડું.
હા, એ પૂરા પકડજે કાકા.
બુરા
પકડી જ રહ્યો છું, નહીં પડવા દઉં.
હા, બુરા વધારે એવું લાગે છે. બુરા વધારે થયું.
પકડજે હેડો, ફટાફટ દવાખાને પહોંચી જજે. હેડજો ભાઈ.
પૂરા પકડજે.
અરે ભત્રીજા ખાડા આવું છે.
કોઈ થતું તો નહીં કાકા?
હોવા થાય. હા, સરસ છે.
હા સર છે. આ ઘણી વાર ખાલી રાહો દવાખાને લઈ જઈએ હાલ જ.
હા, દુખાય છે. હા
પહોંચી જવું આમ થોડી વાર રાખી જો ખાલી.
અલે આ પડી ના દો પૂરા જોજે, પડી ના દોય.
કાકા નહીં પડવું હો, નહીં પડે.
ભત્રીજા, બુરા પકડજે બરોબર.
સારું તો છે કે
પકડી રાખ્યા છે ફૂલ.
હવે હારું, બુરા દુખાય છે.
એ થોડું જોજે હો, નકર ખાડા છે.
વાહ વાહ, આ ખાડા અત્યારે રોડ.
ખાડા વધારે છે.
હા હા, બુરા અત્યારે જેટલા રહ્યું ભત્રીજા,
આ રાગ રાગ બસ આટલા જ, વધારે નહીં. બે મિનિટ થા, બે મિનિટ, વધારે નહીં, બે મિનિટ ખાલી.
ભત્રીજા, ભત્રીજા, જલ્દી દવા કોણ લાગે.
થોડું મોણાવ પકડી રાખજો પૂરા.
ભત્રીજા, ભત્રીજા, પડું છું.
હા પકડી રાખું છું, જવાનું તમે.
જલ્દી જવાના
અરે ઓમ રે કાકા, અરે કાકુ ઓમ નમી જાય છે. અરે કાકા ઓમ રે, અરે પકડ કે લે.
હરખા બેસજો.
અરે અરે પૂરા પકડ, પકડજે પૂરા પકડજે. બસ આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયા
અરે આઈ ગયો, આઈ ગયો કાકા, આઈ ગયો. બસ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ભત્રીજા, કેટલા રહ્યું? ભત્રીજા,
બસ.
એટલે ભૂરા, આ કાકા વધારે થઈ ગયું છે તો એક હાલ રવિ, આજ રવિવાર છે પાછો, ડોક્ટર
હા
હા,
હાજર નહીં હોય.
હા
અલા ભત્રીજા, શું લાયા લે?
હવે ઘેર હોય ઊંઘા દે કરી હોય પાછું. તાર ડોક્ટર ઓળખાણમાં હશે કે?
ઓવા શું ઓળખાણમાં?
હા તો ઓળખાણ ઊંઘા દે, ફોન કર.
હા, અરે ભત્રીજા, શું ઉતારો છે લ્યા?
હા તો એક કામ કર, હેડો ઊંઘા અંદર.
ભત્રીજા, આવી ગયું દવાખાને.
હેડો એ તો
આ ડોક આવ્યું, આવ્યું, દવાખાનું આવી ગયું.
ભત્રીજા, ભત્રીજા, દવાખાને આવી.
એ ભત્રીજા, આવું કરી છે કાળું કાળું.
હા, જોઈ જાઓ એકણ.
બધા
હા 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 ભત્રીજા, ટોટિયા દબાવ ભત્રીજા.
તો હું ફોન કરું છું ડોક્ટરને, તે આવશે હોય કણ.
ઓહો યાર, મારા કાકાને દબા ના ટોટે દબાવવા પડે મારા કાકાના.
એ ભત્રીજા, ના લે ભત્રીજા. એ ભત્રીજા, ભલે ભત્રીજા, ભત્રીજા. હા
ભાઈ,
એ ભૂરા,
ભત્રીજા, ફરવા
હું ફોન કરું ના હોય તો
ફોન ફોન કર
હા.
બરો, તમે ફોન કરું.
સાહેબને, ફોન કર.
એ ભત્રીજા, ડોક્ટર હારો નથી.
આવું સારો જ છે ડોક્ટર,
ભત્રીજા.
હલો, બ્રો બોલું સાહેબ, બ્રો. હા, તો હું કહું છું, આ બાપો બીમાર પડ્યા છે, તે ના હોય તો ઘેર આવો છો? ઓહો, વધારે થઈ ગયું છે, તે ના હોય તો ઘેર આવો ને.
પૈસા ચિંતા ના કરતા કી.
હા, પૈસાની ચિંતા ના કરતા, એ તો ભાઈ છે અંગા તો એ હાર આવડો. અમે બે છીએ, ઓય આવો તમે હો.
ઝડપી આવજો કી.
હા, જલ્દી આવજો એટલે.
એ ભત્રીજા, પેલા પાકીટ ઠેલામાં પાકીટ રહી જાય છે.
ઓહો ઓહો, હાર આવડો હાર.
ભત્રીજા,
આવું સાહેબ હો,
આવો છે ને.
એ ભત્રીજા, પેલા ભત્રીજા, ભત્રીજા, પેલા
આવું એ તો આવું છે, તે આપણે પછી દવા કરી દઈએ. પાણી પાણી પીવું છે?
પોણી પોણી
ભત્રીજા, પોણે ને પેલા ઠેલામાં પાકીટ રહી ગયા, પૈસા એકર પડ્યા છે ભત્રીજા.
એ બાકી તો હો કર્યું.
હું હું પોણી પર લાવું.
હાર, પાણી પર લાવો તમે.
ભત્રીજા,
બીજું કોઈ થાય છે તમારે?
હા ભત્રીજા, દુખાય ભત્રીજા, ઉધરો આવે છે.
દુખાય છે? હા, તો એક કામ કરો, ઊંઘો. સાહેબ ને ફોન કર્યો તે આવું જ છું.
લ્યો કાકા, કાકા
કેટલી વારમાં આવે? હા ભત્રીજા,
પોણી પીઓ, પોણી પીઓ.
હમ બસ ભત્રીજા.
બસ
હા ભત્રીજા.
બસ ઊંઘો થોડી વાર, પાણી પીધું છે, ઊંઘો થોડી વાર, એટલે ટીકર આવી જવું.
હા
હો.
હા હા.
ડોક્ટર આ બધા આવે છે.
શું કરશું આપણે? છે ને કીધું કે આવી જાઉં છું પંદર મિનિટમાં એમ કીધું સાહેબ તો.
હા તો હમણાં આવશે. હું
હા, તો જુઓ નીકળ આવું તો વળી મોય બે આવું એટલી કર હો.
હું જોઉં.
બાપા, બીજું કોઈ થતું નહીં ને?
કોઈ થતું નહીં ભત્રીજા. છો આયા છીએ આપડે, આપણા ઘેર આયા છીએ.
એટલે હવે આપણા ઘેર જ છીએ, આપણા જૂના ઘેર.
હા બરોબર
હવે સાહેબ ને ફોન કર્યો છે, તે આવું જ છે અમે.
બરોબર.
હવ, એટલે કોઈ બીજું દુખાવો બુખાવો નહીં થતો ને?
ના બધા થોડું થોડું થાય,
થોડું તો થાય છે, એટલે અંજી સર હાલશે એટલે મટી જશે.
થોડી થોડી ઠંડી પડતી ભાઈ ભત્રીજા. બસ.
હા હા, તો તો એટલે કે આવી જશે સાહેબ, બરોબર. મોણી
મારા કાકાને મારા કાકા સિરિયસ છે. લ્યો તમારું. અરે મારા કાકો, અરે
અરે આવી ગયા સાહેબ, હેડો.
અરે ભૂરા સાહેબ આયા ના.
ઓ આયા આયા સાહેબ, સાહેબ આવજો.
મારા કાકા લઈને આવ્યો હું.
ભત્રીજા.
હા, બોલો.
હા હા સાહેબ.
ડોક્ટર આયા.
હા હા પેલા
હા
હા, અરે ભાઈ,
આ ઇન્જેક્શન આવી દઈએ, આ ઇન્જેક્શન આવી દઈએ એટલે રાહત થઈ જાવ.
રાત થઈ જશે, કઈ થાય નહીં કા?
હાવ હાવ. ના ના, કોઈ નહીં થાય.
પકડું સાહેબ?
હા,
ના ના, પકડો નહીં, આ પકડો.
મારા કાકો એક ના એક છે.
એકના એક છે, કશું વાંધો નહીં, કોઈ નહીં થાય.
ઓહો,
ભતીજા,
મારા કાકા ભત્રીજાની જોડી છે.
હાથ પકડજો, આમ હાથ પકડો.
હા, ઊભા ભતીજા,
લે.
કશું નહીં થાય. ઓમ જો તમે, ઓમ જો.
હા, ભતીજા, ભતીજા, ભતીજા,
હા, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું,
હમ.
આ બટાકોને ખાધો ને.
પટી ગયું, પટી ગયું.
હા હા હા
ઘણી વાર તમે સુઈ જાઓ.
હા.
ઓછું થયું?
ઓ ભતીજા,
રિપોર્ટ લઈ લીધો છે. આમાં અડધો કલાકનો રિપોર્ટ આવશે એટલે આપણે જોઈ લઈએ. ઓકે, કાલ તમારો રિપોર્ટ આવી જશે.
હા, શું વાંધો નહીં. કાલ આવી જશે?
હાલ નહીં, થોડી વાર અમન રિપોર્ટ લઈને આલો ને.
એટલે ઇન્જેક્શન આલ્યું એટલે રાહત થઈ જશે.
આ જમ બનાવીને વહેલા કરજો.
હા હા હા,
હા
હા, છનાજી એમનું નામ છે?
હા,
હા, છનાજીનો રિપોર્ટ આવી ગયો છે.
રિપોર્ટ આવ્યો?
હા
શું આવ્યો રિપોર્ટમાં?
હા,
હા, રિપોર્ટ સાહેબ તમે આવશે, ચેક કરી લેજો, એમને બતાવી દેજો.
સાહેબ છે,
એ ભતીજા, કોણ આવ્યું?
સાહેબને બતાવી દેજો, બરોબર? હો, સાહેબ આવશે એમને એમને બતાવી દેજો રિપોર્ટ તમારો, બરોબર?
બરોબર, સાહેબને ફોન કરી દઉં મારે. હા,
સાહેબનું ફોન કર, ઝડપી આવું.
લો.
ભતીજા, હું આવ્યું? ભતીજા, ભતીજા,
એ તો રિપોર્ટ આવ્યો છે તમારો.
હલો.
તમને શું થયું છે?
હા સાહેબ, આપડા આયા હતા તે રિપોર્ટ આલી ગયા છે ને? ઓ, રિપોર્ટ આલ્યો છે ને દવા ને એવું કોક છે. હાર આવો ને તમે થોડા ઝડપી આવો હો. હા, આરામ થઈ ગયો છે એમ તો, પણ તમે આવીને ચેક કરી લો તો સારું રહે. એ હા, આવો હો.
સાહેબ આયા.
બોલો, આવી ગયો રિપોર્ટ?
હા સાહેબ આયા. સાહેબ, ઓ રિપોર્ટ આવી ગયો છે અને
હા હા,
જોજો,
આ પેલું એ આલી છે, કોક આલ્યું છે ભાઈ.
લાવો લાવો. એ દવા ઉભા રહો. થોડી દવા લખેલું છું અને ઓને પેલો રોગ આવ્યો છે ને એ થઈ ગયો છે.
હમ.
તો જ્યાં તા ફરવા બરવા, તો
શેવો રોગ સાહેબ?
ફરવા જાત્રા ગયા તા.
ફરવા બરવા જ્યાં તા જ્યાં તા તો પેલો ચીનનો રોગ આવ્યો છે ને,
ઓહો, કયો
શેવો?
ચાઇનાનો પેલો રોગ.
કોરોના હતો?
ના, કોરોના નહીં, કોરોનાથી ભયંકર સારો HMPV.
HMPV એ શું આવે?
હા, એ કોરોના જેવો જ આવે. પેલા કોરોનામાં નતો કોઈના પહાડ નતા થતા, ખબર છે? એવો થઈ ગયો છે પાછો. એટલે છે ને આ દવા લખેલી છે, એટલે છે ને એમાં હું હાલ દઉં હાલ એક ડોઝ, એટલે બીજો પછી આપવાનો આવજો.
હા, ચાઇના વાળા એ કેટલા રોગ લઈ લઈને આવું છું.
અલ્યા ભાઈ, આ તો શું કરે કે?
અરે જયો રોગ.
લે પકડો,
બધા રોગ ચાઇનામાંથી જ આવે છે.
પકડો. આજે લાવ, હાથ પકડો, આમ હાથ કરજે ભાઈ, ભાઈ હાથ કરો.
બુરા, હું થયું? બુરા, હાથ લઈ જવાનો તો. અરે
મટી જશે તમને.
આ બુરા, એ ભતીજા,
હા, મટી ગયું, મટી ગયું, પટી ગયું, પટી ગયું કાકા.
બસ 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 બસ, પટી ગયું, પટી ગયું.
હા, બુરા, આવું છે ખરું
લાવો.
અરે આ ભાઈ, અરે ભાઈ ભાઈ બરો બરો બરો, આવું મેં કીધું
હું સર
ભૂરા, કાળું કાળું કોક છે ઉતરે.
આ તો પેલું પડી રહ્યું તું.
આવું ભાઈ પહાડ મેકો નહીં યાર.
હા, શું લાયા ભૂરા?
અટક બટક આવી.
લ્યો, આ મેકી દેજો પેલામાં, અને થેલી મેકી દો.
હા હા.
એમાં દવા લખેલી છે, તે આપી દેજો. હો, ઓવા એ દવા છે
આ દવા છે ને
કેટલા ટાઈમની?
અને આ રિપોર્ટ છે.
કેટલા ટાઈમની?
સવાર સો છે, જમીન હાલ દેવાની હો.
ભૂખ્યા પેટે છે?
હા, ભૂખ્યા પેટે છે, એક ભૂખ્યા પેટે.
એ ભૂરા, હું ખાવાનું?
લખેલું જ છે ને અંદર.
ઓવા લખેલું છે, આ બધું આમાં લખેલું છે.
એ ભૂરા, હું ખાવાનું?
ઓકે, ખાવા બાવાનું તો હાલ તો કોઈ એટલું બધું ખાવાનું નહીં, કેમ કે ઉધરસ ઉધરસ આવે છે ને એટલે તરેલું નહીં ખાવાનું.
ખાવા બાવાનું કરેલું નહીં ખાવાનું.
હા લાવ તને હું ફી કોણ હાલશે મારી?
એ ભૂરા, મટી જા.
હાલે દી
મગ મગ ખવડાવવાના, સફરજન ખવડાવવાનું, ફ્રૂટ ખવડાવવાનું.
હા, મગ ને શીરો. હા, સફરજન ખવડાવવાનું. હા હા,
એ ભૂરા, મૂળો ચાલશે?
લે
ફીસ કેટલી થઈ?
ફી આમાં ફ્રી આવજો. તમારે સમજીને તમે બોલાવે છે ને એટલે કોઈ વધારે લેવી નહીં, દસ હજાર જેટલી આલો ખાલી.
દસ હજાર થાય એમ?
હા હા, કેમ કે બે વખત ધક્કા ના ખાતા તમે બોલાવો.
હા સાહેબ, તમારું સારું થયું યાર.
આ તો આ તો સંબંધ સારો છે એટલે આવ્યો છે પુરાણ લીધો.
હા
તને ભાઈ હાલ દેવો ને.
હા.
હા, હું હાલું.
લ્યો, મારા પણ આટલા પડ્યા છે તે, અને બીજા તમે હાલ દેજો, બરોબર?
લો,
એ ભૂરા ભત્રીજા, પેલું વેસી મારજે ના હોય તો.
અને કોઈ પહાડ પહાડ
લો સાહેબ, સાહેબ આ દસ હજાર છે.
ઓકે, કોઈ પહાડ ના આવે ને એ ખાલી હાથ આવજો.
ઓકે,
પહાડ કોઈ ના બના દેતા, દૂરથી ખાલી કહેજો. કોઈ ખબર નહીં કાઢવા આવે ને તો દૂરથી કહેજો, એને ના થાય.
હા.
વાતો બાતો કરવાની નહીં.
વાતો વાતો વધારે નહીં કરવાની, ઊંઘી રાખવાના, બોઘા બોઘા પરાણા નહીં કી. ઓછું
હા હા
હા હા.
બોલવાનું, બોલવાનું વધારે નહીં રાખવાનું હો. આરામ કરો.
હા.